ગુજરાતના મહિસાગર જિલ્લાના લુણાવાડામાં ભાજપના યુવા મોરચાના પ્રમુખ ઉપર 15થી 20ના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલામાં ભાજપના નેતાને ઈજા પહોંચી છે અને તેમને અમદાવાદની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં મહીસાગરમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ટોળા સામે ફરિયાદ પણ નોંધાઈ છે અને આ ઘટનાથી ભારતીય જનતા પાર્ટીના મહીસાગરના નેતાઓ છે તે પણ દોડતા થયા હતા. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, શું વિવાદ હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં સામાન્ય જનતા ઉપર હુમલાની ઘટના બને તો ઠીક, પરંતુ હવે ભાજપના નેતાઓ પણ સુરક્ષિત ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે મહિસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોટેચા ચોકડી પાસે ભાજપના મહીસાગરના યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત રાણા ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં તેમને ઈજાઓ પણ પહોંચી હતી. આ ઘટનાને લઈને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે મહીસાગરની સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે વધુ ગંભીર ઈજાઓ હોવાથી તેમને અમદાવાદની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. પ્રશાંત રાણા ઉપર હુમલા પાછળનું કારણ એવું કહેવાઈ રહ્યું છે કે અંગત અદાવતને લઈને ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે ઘટનાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને તેમણે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ટોળા સામે ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શું કહી રહ્યા છે મહીસાગરના ડીવાયએસપી કમલેશ વસાવા, તે સાંભળી લો.
ગઈકાલના રોજ લુણાવાડા ટાઉન વિસ્તારમાં કોટેજ ચોકડી પાસે અલગ અલગ સમાજના યુવક યુવતીઓ ભાગી ગયેલ હોય, જે અંગત અદાવત રાખીને યુવતીના પરિવાર દ્વારા પ્રશાંત રાણા, કે જેમણે આ યુવતીને ભગાડી જવામાં મદદ કરી હોય, એવી અંગત અદાવત રાખીને એમના પર હુમલો કરવામાં આવ્યો હતો. આશરે 12થી 15 માણસોનું ટોળું પ્રશાંત રાણા છે એમના પર હુમલો કર્યો. આ સમય દરમિયાન પ્રશાંત રાણાના ભાઈ આકાશ રાણા પહોંચી જઈને પ્રશાંત રાણાને બચાવી લીધેલા હતા, પરંતુ ત્યાં સુધીમાં એમને પથ્થરથી માથાના ભાગમાં મારીને ઈજા કરેલ હતી અને તેમજ એમને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. તો આ બાબતે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે અને તમામ આરોપીઓને પકડી લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, કેટલા આરોપીઓ વિરુદ્ધ આ બાબતે ફરિયાદ?
આશરે 12થી 15 આરોપીઓની ઇનિશિયલી ફરિયાદ આવી છે, પરંતુ પોલીસ સીસીટીવી કેમેરા દ્વારા તપાસ કરી રહી છે કે આમાં બીજા આરોપીઓ પણ છે કે નહીં.
આ હતા મહીસાગરના ડીવાયએસપી કમલેશ વસાવા. તેમણે આ મામલે માહિતી આપી છે. સાથે જ જે ઘટનાક્રમ આખો બન્યો છે તેમાં અંગત અદાવત જે કારણ સામે આવ્યું છે તેને લઈને પણ પોલીસ તપાસ કરી રહી છે. સાથે જ આરોપીને પકડવા માટે પોલીસ અલગ અલગ ટીમો પણ કામે લાગી છે અને સીસીટીવીના આધારે પોલીસે તપાસ તેજ કરી છે. આ મામલાના સંદર્ભમાં જે પ્રશાંત રાણાના ભાઈ છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કોણ આરોપીઓ છે તેને લઈને તેમણે શું ખુલાસો કર્યો છે તે સાંભળી લો.
મારું નામ આકાશ રાણા છે અને મારો ભાઈ કોટેજ ચોકડી પર, જેમ કે પ્રશાંત રાણા, લુણાવાડા નગર યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે અને એ કોટેજ ચોકડી પર બેસેલો હતો અને અંગત અદાવતના કારણે 25-20નું જૂથનું ટોળું અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો ત્યાં જમવા બેઠેલો હતો, ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડા પડ્યો તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો 25-50નું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવ્યા છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં ગાડી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે શિફા હોસ્પિટલમાં આવેલા છે.
કોણ ઈસમો હતા અને કેમ હુમલો કરવામાં આવ્યો?
મુવાડા વિસ્તાર અને લુણાવાડાના અંદર મુવાડા વિસ્તાર અને જડાતીવાડના ઈસમો છે, જેમ કે કેતન ડોડિયાર છે, જડાતીવાડથી ભાર્ગવ પટેલિયા છે, એનો કેતન ડોડિયારનો ભાઈ વિષ્ણુ ડોડિયાર છે, એમ કરીને કંઈક 10-15 ઈસમો જે બધા છે, અમુકના નામ નહીં ખબર, એ બધા ઈસમો આવીને માર મારવામાં આવે છે.
ફરિયાદ આપી છે કેમ?
ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશન અને ખોટી ખુરશી અને પથ્થરથી માર મારવામાં આવ્યો છે અને મારા મોટા ભાઈને કાનમાં સંભળાતું નથી એવો માર મારવામાં ગંભીર ઈજા થઈ છે.
આ હતા પ્રશાંત રાણાના ભાઈ. જે રીતે તેમણે આરોપ કર્યા છે, જે નામ તેઓ પોતાના નિવેદનમાં લઈ રહ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. હાલ આ મામલામાં જે નામો સામે આવ્યા છે, ફરિયાદી પક્ષ દ્વારા નામો આપવામાં આવી છે, તે મામલામાં પણ પોલીસે તે નામોના વ્યક્તિઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી તેજ કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.